માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadi, Jayshree parlour. આપણે મલ કોટનમાં નવો સ્ટોક આવી ગયો છે. જે બહેનોને જોતો હોય વહેલાસર, જે બાકી રહી ગયા હતા ને કે અમે રહી ગયા વનિતાબેન, અમને મળ્યું નથી, તો સોરી, પાછું વિઝિટ કરી લેજો. આપણે આખું ખોલીને પીસ બતાવ્યું ને જેને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. ને આની પ્રાઇસ રહેશે ચારસો રૂપિયા. એટલે જે બહેનોને જોતો હોય એ સ્ક્રીનશોટ પાડી લેજો. આપણા વોટ્સએપ નંબર આપેલા હશે. આમાં પલ્લું નથી, જેમાં પલ્લું હશે ને એનું આપણે પલ્લું પણ બતાવી દેશું. આ છે પિંક ને બ્લુ, જોરદાર પીસ છે, કેરીવાળું આખું એકદમ મસ્ત. જો આવી રીતના ડિઝાઇન બોર્ડર નીચેની છે આખી મસ્ત. આ એનો બ્લાઉઝ રહેશે, આ એનો બ્લાઉઝ રહેશે ઝીણી પ્રિન્ટમાં ને બહુ મસ્ત મટીરિયલ આવ્યું છે. આમાં ગ્રીન કલર, ગ્રીન ને મરૂન. જો એમાં પલ્લું પણ છે. જેમાં પલ્લું હશે ને તો આપણે એને ખોલીને જ બતાવીએ છીએ. બધા પીસ ઓપન કરીને જ બતાવીએ કે જે બહેનોને જોતો હોય ખાલી સ્ક્રીનશોટ પાડી ને બુક કરાવી શકે. ને બધી જગ્યાએ આપણા છે ને કુરિયર ને જાય જ છે આપણા પાર્સલ બધી જગ્યાએ, એટલે ક્યાંય ફ્રોડ નહીં થાય. આ બ્લેક છે, એકદમ મસ્ત. આ એની પ્રિન્ટ ઝીણી ફ્લાવર પ્રિન્ટ, ઝીણી ઝીણી પ્રિન્ટ છે અને મસ્ત એની બોર્ડર છે, જોઈ એકદમ મસ્ત, આખી બ્લેક. જો મસ્ત ડિઝાઇન ને મસ્ત છે. આમાં પલ્લું નથી હો. જેમાં પલ્લું નહીં હોય ને એમાં આપણે કહેશું કે પલ્લું નથી, ને જેનું હશે પલ્લું એમાં આપણે પલ્લું પણ દેખાડી દેશું. આ પણ મસ્ત છે, ઓફ વ્હાઈટ ને મરૂન, ઝીણી પ્રિન્ટમાં મોરલાવાળું. કદાચ લાઇટ ડાર્ક કલર દેખાય પણ બધાય ડાર્ક કલર જ છે. પ્રસંગમાં પહેરાય ને એવું છે મસ્ત. આ મરૂન કલર ને બ્લેક, આ પણ મસ્ત છે. જો આ સબુરીમાં નવી પ્રિન્ટ આવી છે, એ પણ આપણે ખોલીને જ બતાવી દઈએ, બધા ઓપન કરીને જ, કે આ સબુરીમાં મલકોટનમાં ન્યૂ આવ્યું છે. જોરદાર પીસ છે, એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે. વ્હાઈટમાં એક પીસ મસ્ત આવેલો છે. કોઈ વ્હાઈટ પહેરવાના શોખીન હોય ને એના માટે એકદમ મસ્ત છે. ને આ છે ને એનું બ્લાઉઝ છે. સાંધો પાટલીમાં જ આવશે, ને જે પાટલીમાં નહીં આવી ને તમને અમે કહી દેશું, એટલે સાંધો પાટલીમાં જ આવવાનો છે. આ બ્લુ કલર એકદમ મસ્ત છે. જો આ પ્રિન્ટ ચીકુ કલર અને બ્લુમાં નીચે બોર્ડરમાં બ્લુ આપેલું છે. આ પલ્લુ છે, જો મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં પલ્લુ વાળી છે, એકદમ મસ્ત છે. સબુરીમાં બીજો કલર, આ એનું બ્લાઉઝ રહેવાનું, આ એનું પલ્લુ રહેવાનું, એકદમ મસ્ત. આ ઝીણી પ્રિન્ટમાં પાછી ગુલાબી અને ઓફ વ્હાઈટ એકદમ મસ્ત છે. જો આ એનું બ્લાઉઝ રહેવાનું, નાનો એવો પ્રસંગમાં પહેરવું હોય ને તો બી મસ્ત લાગે. જો આ એનું પલ્લુ પણ મસ્ત છે.
પાછું ફ્લાવર પ્રિન્ટમાં બીજું કલર, બ્લુમાં એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટ. જો, આ બ્લાઉઝ રહેશે એનું ને આમાં પણ પલ્લુ છે. જો, બ્લુ કલર મસ્ત કેરીવાળી ડિઝાઇનમાં મસ્ત બ્લાઉઝ વાળું. આમાં પલ્લુ છે. જો, બ્લુમાં એકદમ મસ્ત.